નવસારી જિલ્લામાં ધોરણ બાર સામાન્ય પ્રવાહનું ચોરાણું પોઈન્ટ ચોત્રીસ ટકા પરિણામ અને વિજ્ઞાન પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છોતેર ટકા પરિણામ આવ્યું છે, જેમાં નવસારીની એબી સ્કૂલનો વિદ્યાર્થી સમગ્ર જિલ્લામાં પ્રથમ આવ્યો છે. જ્યારે જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં સૌથી વધુ એબી સ્કૂલના વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. ગત માર્ચ મહિનામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓની પરીક્ષા યોજાઈ હતી, જેથી આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, જેમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહનું ચોરાણું પોઈન્ટ ચોત્રીસ ટકા પરિણામ આવ્યું છે, જ્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છોતેર ટકા પરિણામ આવ્યું છે. ત્યારે વિજ્ઞાન પ્રવાહમાં બાસઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડમાં અને ત્રણસો ચોસઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડમાં આવ્યા હતા. એ વન ગ્રેડમાં આવેલા બાસઠ વિદ્યાર્થીઓ પૈકી એકતાલીસ વિદ્યાર્થીઓ નવસારીની એબી સ્કૂલમાં હતા, જ્યારે એ ટુ ગ્રેડમાં આવેલા ત્રણસો ચોસઠ વિદ્યાર્થીઓ પૈકી એકસો પંચ્યાસી વિદ્યાર્થીઓ એબી સ્કૂલમાં છે. ત્યારે એબી સ્કૂલનું પરિણામ ઐતિહાસિક રહ્યું હતું. આ સિવાય એબી સ્કૂલનો વિદ્યાર્થી ધ્રુવિશ ટંડેલ નવસારી જિલ્લામાં પ્રથમ રહ્યો હતો, જેથી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં નવસારી એબી સ્કૂલ રહ્યો હતો. આ સિવાય ગુજકેટની પરીક્ષામાં પણ નવસારી એબી સ્કૂલના વિદ્યાર્થીઓ સોથી વધુ માર્ક્સ મેળવી નવસારી જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું.
મારું નામ દેસાઈ ઉર્જા પ્રકાશ કુમાર. હું મારા ટ્વેલ્થ સાયન્સમાં એચએસસી બોર્ડમાં ninety five point twenty percentage આવ્યા છે. હું આજે ખૂબ જ ખુશ છું, કારણ કે આટલા વર્ષની મહેનત કરી, મારા મમ્મી ડેડીનો સપોર્ટ અને મારા ફેમિલીના મેમ્બર્સનો સપોર્ટ અને ટીચર્સ લોકોનો સપોર્ટ, એ લોકો કાયમ મારી સાથે ને સાથે પર્સનલી ધ્યાન આપતા હતા. અને હું બીટેક એઆઈ ટેકનોલોજી સાથે બીટેક કરવા માગું છું.
નમસ્કાર. માર્ચ બે હજાર ચોવીસમાં વિજ્ઞાન પ્રવાહની જે પરીક્ષા લેવાયેલી હતી એમનું પરિણામ આજરોજ જાહેર થયેલું છે. એ આજરોજના પરિણામની અંદર સ્કૂલનું પરિણામ ખૂબ જ હિસ્ટોરિકલ અને ખૂબ સારા લેવલથી આવેલું છે. અત્યાર સુધીના એબી સ્કૂલના જેટલા પરિણામ હતા એમાંથી રેકોર્ડ બ્રેક પરિણામ આવેલું છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો સિક્સટી ટુ જેવા એ વન ગ્રેડ નવસારી જિલ્લાના આવેલા છે. તેમાંથી એબી સ્કૂલના જ એકતાલીસ એ વન ગ્રેડ બાળકો લાવેલા છે. આ સાથે એ ટુ ગ્રેડના પણ બહુ બધા નંબર્સ બાળકોના આવેલા છે. ગુજકેટની અંદર ખાસ કરીને વાત કરીએ તો સો માર્ક્સ, એટલે જે એકસો વીસમાંથી લાવવા, એકસો વીસમાંથી સો ઉપર માર્ક્સ મેળવેલા સેવન્ટી એઇટ જેવા વિદ્યાર્થીઓ છે. એમાંથી એક દીકરી જે છે તેના એકસો વીસમાંથી એકસો વીસ માર્ક્સ આવેલા છે અને બધા બાળકો સારું રિઝલ્ટ લાવેલા છે. પેરેન્ટ્સને, વિદ્યાર્થીઓને, વાલીઓને મેનેજમેન્ટ વતી ખૂબ ખૂબ અભિનંદન અને મારી ટીચર્સ ટીમને ખાસ કરીને હાર્ટલી ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
બધા જ વિદ્યાર્થીઓ જેમને આ બોર્ડ એક્ઝામમાં જ્વલંત સફળતા મેળવી એમને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આ બધા જ વિદ્યાર્થીઓને જ્યારે અભ્યાસક્રમ ચાલુ હોય ત્યારે કેરિયર અંગેનું માર્ગદર્શન અને બધું જ શિક્ષકો દ્વારા, મેનેજમેન્ટ દ્વારા એવા સેમિનાર કરીને અપાયેલું જ છે અને એ અમને વિશ્વાસ છે કે આ વિદ્યાર્થીઓ પોતાના મહેનત, પ્રમાણિકતા અને એ એ બધા જ ગુણોને લઈને પોતાની કારકિર્દીમાં ખૂબ જ આગળ વધશે તેવી શુભેચ્છાઓ. અને ભવિષ્યમાં ક્યારેય પણ એ કારકિર્દીના નિર્ણય લેવા અંગેની કોઈ પણ મૂંઝવણ હોય તો એ શાળા પરિવારનો સંપર્ક કરે. શિક્ષકો બધા જ એમને જેટલી પણ શક્ય રીતો હશે બધી જ રીતે એમને મદદ કરશે.
મારું નામ ટંડેલ ધ્રુવેશકુમાર શૈલેષકુમાર છે. મેં એબી સ્કૂલમાં ભણું છું અને મારા ninety six point six percentage આવ્યા છે. એબી સ્કૂલે અમને ફૂલ સપોર્ટ આપ્યો છે. એબી સ્કૂલ નું ટીચિંગ સૌથી સારું છે અને મારે કહેવું હતું કે એબી સ્કૂલમાં જે જે રીતે એ લોકોનું પ્લાનિંગ છે લેક્ચર્સનું, તે એકદમ સાયકલ ટેસ્ટ અને ફૂલ ટેસ્ટથી અમને અમારી મિસ્ટેક્સ જે હોય તે ખબર પડે છે અને અમે વીક પોઈન્ટ્સ પર કામ કરી શકીએ છીએ. મારે એટલું કહેવું છે કે જે પણ એબી સ્કૂલમાં ભણે છે એ લોકોએ ટીચર્સ પર ફૂલ ટ્રસ્ટ રાખવો અને એ લોકો જે કહે છે એ એમની ઇન્સ્ટ્રક્શનને ફોલો કરવું. અને જે હમણાં હાલમાં ભણી રહ્યા છે, ટ્વેલ્થમાં છે એ લોકો, એ લોકોને મારે કહેવું કે તમે જ્યાર સુધી મહેનત નથી નહીં કરશો ત્યાર સુધી અંદરથી એવું થવું જોઈએ કે તમારે મહેનત કરવી જોઈએ.
Deepak Vasava, S twenty four news, Navsari.